પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ!
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! ભારત માતા કી
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પહલગામમાં થયેલા આતંકી કૃત્ય વિરોધ મહીસાગરમાં આક્રોશના વિરોધમાં સંપૂર્ણ સજ્જડ બંધ. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં બે વિદેશી પ્રવાસીઓ સહિત 27થી વધુ લોકોના મોત થયાના અહેવાલથી સમગ્ર દેશ આતંકવાદીઓના જઘન્ય કૃત્યથી હચમચી ગયો છે. આતંકી કૃત્ય વિરુદ્ધ આક્રોશની આગ દેશના ખૂણે ખૂણે અંતરિયાળ વિસ્તારોમાં પણ પ્રજ્વલિત થઈ રહી છે, ત્યારે મહીસાગર જિલ્લામાં આક્રોશ વ્યાપ્યો છે. જિલ્લામાં અનેક તાલુકાના વિસ્તારોમાં પણ આસપાસના ગ્રામજનોએ એકત્રિત થઈ આ આતંકવાદી કૃત્યનો વખોડી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહીસાગર જિલ્લામાં કડાણા તાલુકામાં દીવડા કોલોની, માલવણ, મુનપુર, દીટવાસ, ખાનપુર તાલુકામાં બાકોર, પાંડરવાડા, વીરપુર તાલુકામાં ડેબારી સહિત લાડવેલ, નપાણિયા સહિતના વિસ્તારોના સમગ્ર બજાર સજ્જડ બંધ રાખી આતંકવાદીઓનું પૂતળું બાળી અને કેન્ડલ માર્ચ યોજી હતી. મહીસાગર જિલ્લામાં તમામ બજારના વેપારી બંધુઓએ પોતાનો વેપાર ધંધો બંધ કરી મૃતક આત્માને શાંતિ મળે અને આતંકવાદીઓ નેસ્ત નાબૂદ થાય તેવો સૂર વ્યક્ત કર્યો હતો. તેમજ આપણે દેશમાં ભાઈચારા સાથે રહી હિન્દુ મુસ્લિમ એક થઈ આવા દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા અને આપણા દેશમાં શાંતિને ડહોળતા આતંકવાદીઓને જડમૂળમાંથી કાઢવા માટે એકસૂરતા દાખવી હતી. ઠેર ઠેર આતંકવાદીઓના પૂતળાને બાળ્યું હતું. તેમજ 27 મૃતાત્માઓને શાંતિ મળે અને તેઓને શ્રદ્ધાંજલિ રૂપે સમગ્ર જિલ્લાના વેપારીઓએ પોતાનો વેપાર ધંધો બંધ કરી દુકાનો બંધ રાખી હતી.
માતા કી ભારત માતા કી વંદે.
ઘણાને થાય કે પહેલગામ શું છે? પહેલગામ એ બીજું કંઈ નથી, પણ જમ્મુ અને કાશ્મીરમાં આવેલું એક સરસ મજાનું પ્રવાસનું સ્થળ છે. હિન્દુસ્તાનના બધા જ લોકો ત્યાં જઈ અને પ્રવાસ કરે છે, જીવનની આનંદ મોજ મજા કરી અને આ હિન્દુસ્તાનના નાગરિકો સુખ સમૃદ્ધિના વાળા પ્રદેશમાં જઈ અને આનંદની ત્યાં પોતાની હેલીને વ્યક્ત કરે છે. આવા સ્થળ ઉપર જાણે અજાણે પણ જ્યારે હજારો લોકો ત્યાં ગયેલા છે, તે વખતે આ પહેલગામને સ્થળ ઉપર આતંકવાદીઓ ત્રાટક્યા અને જે ખૂનામરકી હિન્દુસ્તાન હિન્દુઓની કરી છે, એનો આપણને સૌથી વધારે દુઃખ હિન્દુસ્તાનના હૃદય પર લાગ્યો હતો તે છે કે એક એકને પૂછવામાં આવ્યું કે તમે કોણ છો, કઈ જ્ઞાતિના છો? અને જ્યારે એને એમ કહ્યું કે હું હિન્દુ છું, એ જ વખતે એના પર ગોળી ધરવી દેવામાં આવી અને આ ગોળીથી મરનાર, આ શહીદો થનાર એ આવા
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! ભારત માતા કી ભારત માતા કી.